છ જાન્યુઆરી ઓગણીસો નેવ્યાસીના રોજ ભૂતપૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની હત્યા કરનાર સવંતસિંહ અને કહેરસિંહને તિહાર જેલમાં ફાંસી આપવામાં આવી હતી. ઓક્ટોબર એકત્રીસ ઓગણીસો ચોર્યાસીના રોજ ઇન્દિરા ગાંધીને નવી દિલ્હીમાં સુરક્ષા ગાર્ડ સવંતસિંહ અને બિયંત સિંહ દ્વારા ગોળી મારી દેવામાં આવી હતી. ઇન્દિરા ગાંધીને ગોળી માર્યાના ચાર કલાક પછી બપોરે બે વાગે મૃત જાહેર કરવામાં આવ્યા હતા. બેઅંત સિંહને ત્યાં હાજર સુરક્ષા કર્મીઓએ માર્યો હતો, જ્યારે સવંત સિંહની ધરપકડ કરી લેવામાં આવી હતી. આ સમગ્ર કાવતરામાં કહેરસિંહ પણ સામેલ હતો એવું માનવામાં આવે છે. ઇન્દિરા ગાંધીના હત્યારાઓ તેમની પાસેથી ઓપરેશન બ્લુ સ્ટારનો બદલો લેવા માંગતા હતા. છ જાન્યુઆરી ઓગણીસો ઓગણસાઠના રોજ ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ કપ્તાન કપિલ દેવનો જન્મ ચંદીગઢમાં થયો હતો. ઓગણીસો ત્યાસીમાં કપિલ દેવની કપ્તાનીમાં ભારતે પ્રથમ વખત વર્લ્ડ કપ જીત્યો હતો. કપિલ દેવનું નામ એવા ખેલાડીઓમાં આવે છે જેમણે લાખો લોકોને ક્રિકેટ રમવા માટે પ્રેરિત કર્યા છે. વર્તમાન સમયમાં પણ ઘણા ક્રિકેટરો કપિલ દેવ જેવા બનવા માંગે છે. ભૂતપૂર્વ ભારતીય કેપ્ટને માત્ર વનડેમાં જ નહીં પરંતુ ટેસ્ટ ક્રિકેટમાં પણ પોતાની છાપ છોડી હતી. એક સમયે તે વિશ્વના સૌથી વધુ ટેસ્ટ વિકેટ લેનાર બોલર હતા. છ જાન્યુઆરી ઓગણીસો સડસઠના રોજ ઓસ્કાર વિજેતા સંગીતકાર એ આર રહેમાનનો જન્મ તમિલનાડુમાં થયો હતો. જન્મ સમયે તેમનું નામ દિલીપ કુમાર હતું, પરંતુ બાદમાં તેમણે ઇસ્લામ સ્વીકારી લીધો અને એ આર રહેમાન એટલે કે અલ્લાહ રખા રહેમાન બન્યા. એ આર રહેમાનને તેમની ફિલ્મ સ્લમડોગ મિલિયનેર માટે બે ઓસ્કર એવોર્ડ મળ્યા છે. તેની સાથે જ તેઓ બે ગ્રેમી એવોર્ડ જીતનાર પ્રથમ ભારતીય સંગીતકાર છે. છ જાન્યુઆરી ઓગણીસો ચાલીસના રોજ પ્રખ્યાત હિન્દી સાહિત્યકાર નરેન્દ્ર કોહલીનો જન્મ પાકિસ્તાનના સિયાલકોટમાં થયો હતો. નરેન્દ્ર કોહલીએ છ વર્ષની ઉંમરે લખવાનું શરૂ કર્યું હતું. રામકથા પરથી લખેલી તેમની નવલકથાને કારણે તેમને આધુનિક પેઢીના તેમના સમર્થકોમાં આધુનિક તુલસીદાસનું બિરુદ મળ્યું હતું. તેમને પદ્મશ્રીથી પણ નવાજવામાં આવ્યા હતા. નરેન્દ્ર કોહલીનું મૃત્યુ સોળ એપ્રિલ બે હજાર એકવીસના રોજ થયું હતું.
છ જાન્યુઆરી ઓગણીસો પંચાવનના રોજ મિસ્ટર બીનના પાત્રથી વિશ્વભરમાં ઓળખ ઊભી કરનાર રોવાન એટકિન્સનો જન્મ ઇંગ્લેન્ડમાં થયો. રોવને તેની અભિનયની કારકિર્દી ઓગણીસો ઇઠ્યોતેરમાં કોમેડી શ્રેણીથી શરૂ કરી. તે દરમિયાન તે બીબીસી રેડિયો ત્રણ માટે કામ કરતો હતો. તે પછી ઓગણીસો નેવ્યાશીમાં તેને can left લેફ્ટરમાં કામ કર્યું. મિસ્ટર બીન ઉપરાંત રોવાન ઘણા ટીવી શોમાં જોવા મળ્યો. આખી દુનિયા કદાચ રોવાનને મિસ્ટર બીન તરીકે ઓળખે છે, પરંતુ રોવાનના કહેવા પ્રમાણે તેને આ પાત્ર ખૂબ જ તણાવપૂર્ણ અને થકવી નાખતું લાગ્યું. લુઈસ બ્રેલનો ફ્રાન્સમાં છ જાન્યુઆરી અઢારસો બાવનના રોજ અવસાન થયું. લુઈ બ્રેલ અંધ હોવા છતાં અંધ લોકો માટે બ્રેઇલ લિપિની શોધ કરી હતી. એવું ન હતું કે લુઈસ બાળપણથી જ અંધ હતો, પરંતુ બાળપણમાં તેની સાથે એક અકસ્માત થયો હતો, જેના કારણે તેને આંખોની રોશની ગુમાવી દીધી હતી. લુઈસ તે સમયે આઠ વર્ષનો હતો. જ્યારે લુઈસે સોળ વર્ષનો હતો ત્યારે તે ફ્રેન્ચ આર્મીના કેપ્ટન ચાર્લ્સને મળ્યો. તેને લુઈસે નાઇટ રાઇડિંગ અને સોનોગ્રાફી વિશે જણાવ્યું. તેની મદદથી સૈનિકો અંધકારમાં અભ્યાસ કરતા હતા. આ સ્ક્રિપ્ટ કાગળ પર એમ્બેડ્સ હતી અને બાર પોઈન્ટ પર આધારિત હતી. અહીંથી જ લુઈસે બ્રેલ લિપિનો વિચાર આવ્યો. લુઈસે એ જ સ્ક્રિપ્ટમાં સુધારા કર્યા અને તેને બાર પોઈન્ટ બદલીને છ પોઈન્ટ કરી. અઢારસો પચીસમાં લુઈસ લુઈસે બ્રેલ લિપિની શોધ કરી હતી.